નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay news અને હું છું આપની સાથે રિધિ. જે ગોંડલના રીબડાની અંદરથી થોડા દિવસ પહેલા એક ઘટના સામે આવી કે જે amit khunt છે તેમણે આત્મહત્યા કરી અને પછી આખો જે આ કિસ્સો છે તે જગજાહેર સામે આવ્યો, કારણ કે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી, પછી હની ટ્રેપનો જે આખો મામલો છે તે પણ સામે આવ્યો. પરંતુ આપણે એક વાત એ પણ સાંભળી છે કે જે પૂજા રાજગોર છે તેમણે હવે જે ડીસીપી જગદીશ બાંગરવા છે રાજકોટના, તેમની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે. કેમ કરવામાં આવી છે અને હવે પછી આમાં શું થશે તેમની વિગતે ચર્ચા કરી. અત્યારે મારી સાથે એડવોકેટ ભૂમિકાબેન જોડાયેલા છે. ભૂમિકાબેન, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
ભૂમિકાબેન, સૌથી પહેલા સવાલ કે જે બીજી જે છોકરી હતી જે પૂજા રાજગોર, તેમણે હવે ડીસીપી જે જગદીશ બાંગરવા છે તેમની સામે અત્યારે કોર્ટમાં ફરિયાદ કરી છે, કહ્યું છે કે એમને ધાક ધમકી આપતા હતા. પણ હવે આમાં શું થવાનું છે, કારણ કે આ ફરિયાદ તો ઘણા લાંબા સમય પહેલા નોંધાઈ ચૂકી છે. એટલે
હા જી, આ ફરિયાદ છે ઘણા સમય પહેલા થઈ ચૂકી છે. ગઈકાલે એમાં જે સગીરાનું નિવેદન થયું એ ફરિયાદની અંદર જ થયું હતું અને એમાં ડીસીપી જે છે ઝોન 2 અને પીઆઈ એ ડિવિઝન, એમના ઉપર નામજોગ આક્ષેપો છે અને એ સિવાયના જે 22 અલગ અલગ પોલીસ અધિકારીઓ છે એ તમામ ઉપર, જેને આ સગીરા અથવા તો પૂજાબેન રાજગોર નામથી નથી ઓળખતા, જોએ ઓળખે છે. એટલે એની અંદર અમે સીસીટીવી ફૂટેજીસ મંગાવ્યા હતા ડીસીપી ઓફિસના એ ડિવિઝન પોલીસ સ્ટેશન, અને એ અમારી અરજી કોર્ટે મંજૂર કરી હતી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને ડીસીપી ઓફિસને કહ્યું હતું કે તમે સીસીટીવી ફૂટેજ લઈને આપો. અને અમે એની અંદર એ અરજીની અંદર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જે આખી ઘટનાની તપાસ કરવામાં આવે એવી પણ માંગ કરી હતી. પણ થયું એવું કે ડીસીપી અમને ખાતરી જ હતી કે ફૂટેજીસ નહીં આવે, કારણ કે ખબર જ હતી કે પોલીસ વાંકમાં છે એટલે ફૂટેજ નહીં આપે. એટલે એમણે એવું એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા એવું રીઝન બતાવવામાં આવ્યું કે અમારી પાસે પૂરતું ફંડ નથી કે અમે એ જે સીસીટીવી ફૂટેજીસ છે એ કોપી કરી અને કોર્ટમાં આપીએ. અને ડીસીપી ઓફિસમાંથી ફૂટેજીસ આપવામાં આવ્યા, પણ એમાં ટ્રીક એવી કરવામાં આવી કે જે દરમિયાન જે 5 મિનિટ દરમિયાન આ જે સગીરાને યુવતી અંદર જતી દેખાય છે અને બહાર આવતી દેખાય છે એ સીસીટીવી ફૂટેજ ગાયબ કરી નાખવામાં આવ્યા છે. જે એન્ટ્રીના જે 5 મિનિટના છે અને એક્ઝિટના 3 મિનિટના છે એ ફૂટેજીસ ગાયબ કરવામાં આવ્યા છે. અને પ્લસમાં જે ડીસીપી ઝોન 2ની જે કચેરી છે, જે ઓફિસ છે જેની અંદર, એની અંદર સીસીટીવી ફૂટેજીસ જ નથી, સોરી, સીસીટીવી કેમેરા જ નથી. સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે તમારે પોલીસ સ્ટેશનના હર એક ખૂણામાં, હરેક ખૂણો આવરી લે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા હોવા જોઈએ. એવા કોઈ સીસીટીવી કેમેરા નથી. એટલે આની અંદર અમે ફરીથી નવી અરજી કરી છે કે જેટલા સીસીટીવી ફૂટેજીસ બાકી છે, જે 5 મિનિટના એન્ટ્રી એક્ઝિટના, એ અમને આપવામાં આવે. અને જો એ નહીં આપવામાં આવે તો એની અંદર અમે પુરાવાના નાશ અને પુરાવા સાથે ચેડા કરવાની અરજી પણ પોલીસ વિરુદ્ધ કરવાના છીએ.
સાથે હવે એવું કહેવામાં આવ્યું છે કે એસએમસી ને તપાસ સોંપવામાં આવે. તમને લાગે છે કે આ તપાસ છે એસએમસી ને સોંપવામાં આવશે એમ?
હા, ચોક્કસ, કારણ કે અમારી પાસે એટલા પૂરતા પુરાવાઓ છે અને અત્યારે જે નવા કાયદા પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે જ્યારે પ્રાઇવેટ કમ્પ્લેન કોર્ટમાં દાખલ થાય તો સરકારી અધિકારીઓ વિરુદ્ધની જો ફરિયાદ હોય તો એની અંદર એક તક એમને આપવામાં આવે છે કે આવીને ખુલાસો આપે કે ભાઈ, આ ફરિયાદ બાબતે તમારું શું કહેવું છે. એટલે એની અંદર ડીસીપી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈને ઓલરેડી નોટિસ કરી દીધી છે કે તમારો આ બાબતે શું ખુલાસો છે. એટલે જો એ ખુલાસો જો નહીં આપે તો પણ આપણી તપાસ જે છે એ એસએમસીને આપવાના પૂરી શક્યતાઓ છે, અને જો એ ખુલાસો સંતોષકારક ન જણાય તો પણ જે મેજિસ્ટ્રેટ સાહેબ છે એમને પાવર્સ છે કે આ સમગ્ર તપાસ એ એસએમસીને આપવે અથવા તો પોતાની પાસે રાખી શકે.
તો પહેલેથી જ આમાં ડીસીપીનો હાથ હોઈ શકે છે?
ચોક્કસ. બાકી તો જો જ્યારે અમિત ખૂંટે સુસાઇડ કરી લીધું અને તો જે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાણી હતી એ બાબતે આગળ કોઈ કાર્યવાહી કરવાની રહેતી જ નહોતી, કારણ કે ઓલરેડી ગુનો નોંધાઈ ચૂક્યો હતો જે અમિત ખૂંટે. અને જ્યારે આરોપી સુસાઇડ કરી લે ત્યારે એ કેસમાં ઓલરેડી અબેટેડ સમરી ભરવાની હોય તો આગળ તો કઈ કાર્યવાહી કરવાની રહેતી નહોતી, તો તમે તમારી ઓફિસમાં સગીરાની યુવતીને શું કામ બોલાવી? અને જોવાની વાત એ છે કે ડીસીપી સાહેબે સગીરાને પૂછપરછ કર્યા હતા. જ્યારે કોઈ માઇનર હોય એ વ્યક્તિની વિરુદ્ધ ફરિયાદ થઈ હોય તો એની તમે જ્યારે પૂછપરછ કરો ત્યારે કેટલાક રૂલ્સ છે કે તમારે યુનિફોર્મ ન હોવો જોઈએ, તમારી સાથે કાઉન્સલર હોવા જોઈએ, એને એક ગાર્જિયન સાથે હોવું જોઈએ. આવું કંઈ જ નહોતું. બધા રૂલ, નિયમો, કાયદાઓ નેવે મૂકી અને જે ડીસીપી ઝોન 2 સાહેબ છે એમણે આવી રીતે ગેરકાયદેસર રીતે પૂછપરછ કરી છે. અને જો તમે સાચા હતા તો તમને પૂરેપૂરા સીસીટીવી ફૂટેજીસ દેવામાં શું વાંધો હતો? વચ્ચેના 5 મિનિટ અને 3 મિનિટના ફૂટેજ ગાયબ કરવાનો શું? આમાં તો ચોખ્ખી સ્પષ્ટપણે આંધળા વ્યક્તિને ખબર પડે કે ડીસીપી ઝોન 2 સાહેબની આમાં પૂરેપૂરી સંડોવણી છે.
એટલે બીજી પોલીસની પણ સંડોવણીની વાત અત્યારે સામે આવી રહી છે, કારણ કે જ્યારે ઘટના બની હોય એટલે પહેલા તપાસ તો ગોંડલ પોલીસની સામે પણ સોંપવામાં આવે. જે રીતે કાલે આપણે સગીરાને સાંભળી હતી, એમણે નિવેદન આપ્યું કે આમાં જયરાજસિંહનો પણ હાથ છે, એમના લોકોથી કહેવામાં આવ્યું. અત્યાર સુધી આપણે જોતા હતા કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના લીધે આ બધું થયું છે, હવે આખી બાજી પલટાઈ ગઈ છે, જયરાજસિંહના કહેવાથી આ બધું થઈ ગયું છે.
આ શરૂઆતમાં ધીમા, પહેલેથી ધીમા અવાજે ક્યાંક ને ક્યાંક લોકમુખે ચર્ચા થતી જ હતી કે આજે આખો દોરી સંચાર છે જયરાજસિંહનો હતો, પણ અત્યાર સુધી પ્રશ્ન એવો હતો કે સામે આવીને બોલશે કોણ, અથવા તો પ્રશ્ન એવો હતો કે આવું સ્પષ્ટ ક્યાંય એવા પુરાવાઓ કે એવા એવિડન્સ એ નતા રહેવા દેતા કે જેના કારણે કોઈ આવીને કહી શકે કે આમાં જયરાજસિંહનો દોરી સંચાર છે. પણ જે રીતે સગીરાએ હિંમત બતાવી અને બધાને જે એક્સપોઝ કર્યા છે ત્યારે આ વાત સ્પષ્ટ દીવા જેવી થઈને બધાની સમક્ષ આવી ગઈ છે કે જે પોલીસની જે આખી જે કન્ડક્ટ હતી એની પાછળનું કારણ જયરાજસિંહ અને ગણેશભાઈ છે.
પણ તમને એવું ક્યાંય લાગ્યું કે એમની સામે કાર્યવાહી કરવા માટે કે પોલીસની ગતિવિધિઓ તેજ થઈ હોય એવું? કારણ કે નામ તો સામે આવ્યું છે, પરંતુ પોલીસ કોઈ કાર્યવાહી કરી એમની હોય, ગોંડલની પોલીસ હોય, કારણ કે નામ તો ખાલી જે સગીરા છે તેમણે કહી દીધું છે, પણ એવું અહીંયા સવાલ છે કે કાર્યવાહી થશે?
હા, કાર્યવાહી નહીં થાય તો અમે Gondal કોર્ટમાં ફરિયાદ દાખલ કરશું ને. પોલીસ કંઈ કાયદાથી ઉપર તો છે નહીં, અને પોલીસ તો ચોક્કસ કોઈ તપાસ નહીં કરે તો મને 100% વિશ્વાસ છે, કારણ કે પોલીસ પોલીસ ભાઈ ભાઈ ઘણા સમયથી ચાલ્યું આવે છે કે ઉચ્ચ અધિકારી અને નીચલા અધિકારીઓ ઉપર જ્યારે હોય કોઈ પણ જાતના આરોપ ત્યારે એને બચાવવાના જ પ્રયત્ન કરતી હોય છે. એટલે પોલીસ પાસેથી તો કોઈ પણ પ્રકારની આશા રાખવી એ ખોટી વસ્તુ છે. એટલા માટે જ અમે એમની ઉપરની એજન્સી છે સ્ટેટ મોનિટરિંગ સેલ, એના માટે એની પાસે તપાસ માંગેલી છે. અને એ સિવાય અમે જે વધારાના આરોપો નીકળે છે એના માટે Gondal કોર્ટમાં અલગથી ફરિયાદ દાખલ કરવાના છીએ, કારણ કે પોલીસ પાસેથી તો કોઈ અપેક્ષા હવે રાખવા જેવી છે નહીં.
કારણ કે ગુજરાતની અંદર ઘણી બધી જગ્યા એવી છે કે ઘણા બધા કિસ્સા એવા છે કે જ્યાં એસએમસી ની માંગ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંય જ ખાલી કહેવામાં આવે કે એસએમસી ને તપાસ સોંપવામાં આવશે, પછી સોંપવામાં નથી આવતી અને જે વસ્તુ થઈ હોય છે ત્યાં ને ત્યાં દબાઈ જાય છે.
આ વસ્તુ અલગ પ્રકાર અલગ જગ્યાએ જઈ રહી છે, કારણ કે અમે અમારી માંગણી છે એ પોલીસ પાસેથી નથી તમે એસએમસી ને તપાસ સોંપો. દરેક જગ્યાએ એવું થાય છે કે પોલીસના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં એવી માંગ કરવામાં આવતી હોય છે કે તમે એસએમસી ને તપાસ આપો. અમારી માંગ અત્યારે પોલીસ પાસેથી નથી, કારણ કે ખબર છે પોલીસ પાસેથી તો કોઈ ન્યાયની અપેક્ષા રાખવાની જ નથી. એટલે અમે માંગ કરી છે, કોર્ટ સમક્ષ કરી છે, હવે કોર્ટ ડિસિઝન આપશે. અને હું તો એમ કહું છું, જો કોર્ટ પોતાની પાસે તપાસ રાખે તો પણ અમને એવો ભરોસો છે કે એમાં ન્યાય મળશે, કારણ કે અત્યારે જે કાંઈ પણ ખતરો છે એ સંપૂર્ણ રીતે પોલીસ તરફથી છે, જે ગુંડાઓ તરફથી નથી. જેટલો ખતરો કે જેટલો કાયદાની વ્યવસ્થા કથળવાની સ્થિતિ જેટલી અન્ય લોકો પાસેથી ખતરો નથી એટલો પોલીસ પાસેથી છે. એટલે અમારી પોલીસ પાસે તો કોઈ માંગ છે જ નહીં, કારણ કે અમને ખબર છે કે ન્યાય તરફનું કોઈ કામ કરવાના જ નથી. એટલે અમે અમારી જે માંગ છે એ કોર્ટ પાસેથી છે અને અમારી પાસે એટલા પ્રાથમિક સબળ પુરાવાઓ છે કે કોર્ટ એમાં યોગ્ય ઓર્ડર જરૂર કરશે.
તમે જે આ બંને છોકરીઓ છે એમના માટે કોઈ પ્રોટેક્શન માંગ્યું છે એક્સ્ટ્રા વધારે?
ના, હજુ સુધી નથી માંગ્યું, પણ હવે કાલનું જે નિવેદન છે એ બાદ તો જરૂરથી જરૂરિયાત રહેશે જ, એટલા માટે અમે પોલીસ પ્રોટેક્શનની માંગ કરવાના છીએ.
કારણ કે તમે વાત કરી કે પોલીસ પ્રોટેક્શનની માંગ કરશો, કારણ કે સવાલ અત્યારે પોલીસ ઉપર જ ઉભા થાય છે.
જી જી જી, એ એક પણ ચર્ચાનો વિષય છે કે પોલીસ પ્રોટેક્શન માંગશું તો પણ જે પોલીસ અધિકારીઓ આવશે એ બની શકે કે અમારા પ્રિસાઇઝ લોકેશન ઉપર સુધી પહોંચાડી દે. એટલે આ પણ અત્યારે અસમંજસની સ્થિતિ છે કે આ સ્થિતિમાં શું કરવું ને કોની પાસેથી મદદ માંગવી.
બિલકુલ ભૂમિકાબેન, એટલે આશા રાખીએ કે હવે જે રીતે તમે માંગ કરી રહ્યા છો તેમના ઉપર પૂરી કાર્યવાહી થાય, કારણ કે એસએમસી ને સોંપવાની વાત છે, પણ એમના ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવે અને જેમને ન્યાય જોઈએ છે ન્યાય મળે અને જે આરોપી છે તેમને ક્યાંક સજા થાય. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.